મિત્રો, પ્રણામ, વંદે માતરમ. શરદી રહેતી હોય, જુકામ રહેતો હોય, ઇન્ફ્લુએન્ઝાનો તાવ આવતો હોય, કોઈ બી કારણથી ઝીણો તાવ રહેતો હોય, શરીરમાં અશક્તિ રહ્યા કરતી હોય અને અશક્તિના કારણે જે આવનારો તાવ છે, એ બધા તાવ માટે એક ઘરગથ્થુ પ્રયોગ તમને કહું છું. તમે ધ્યાનથી આ પ્રયોગ કરશો, 6થી 7 દિવસ માટે એક જ ટાઈમ સવારે આ પ્રયોગ કરશો તો નિશ્ચિત રૂપના ફાયદા થશે. તમારે પોણા ગ્લાસ પાણીની અંદર 1 ચમચી, મધ્યમ કદની 1 ચમચી મેથીના દાણા નાખી દેવાના અને 1 ઇંચનો આદુનો ટુકડો વાટી લેવાનો અને એ પેલા રસમાં નાખીને પાણી ઉકાળવાનું. પાણી અડધો ગ્લાસથી થોડું ઓછું થઈ જાય ત્યાં સુધી પાણીને ઉકાળો. પછી જરૂરત મુજબનું હુંફાળું રાખીને એને સવારે અડધું પ્રમાણમાં પી જાઓ અને સાંજે જમવાના 10-15 મિનિટ પહેલાં એ તમે પી જાઓ. સવારે ઉકાળેલું પાણી બે ટાઈમ ચલાવવાનું છે. નિશ્ચિત રૂપના એમાં ફાયદા થશે, પરંતુ ટેસ્ટ માટે અને પરિણામ અકસીર બનાવવા માટે એમાં પ્રમાણસરનો લગભગ એકાદ ઇંચ જેટલો ગોળ નાખી દેજો, તો ગોળથી ટેસ્ટફુલ પણ બનશે અને અસરદાર પણ બનશે. ગ્લુકોઝનું પણ પ્રમાણ શરીરમાં જળવાશે. આ પ્રયોગ કરી જુઓ મિત્રો, નિશ્ચિત રૂપના તમને ફાયદા થશે જ. અસ્તુ, વંદે માતરમ. આ વિષયનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.